સંબંધોની સરવાણીમાં આજે આપણે જોઈએ ચારિત્ર નિર્માણ વિશે. આજે આપણો વિષય માનવ ચારિત્ર ઉપર છે. માનવ જીવનમાં ચારિત્રનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે, કેમ કે જો કોઈ વસ્તુ તૂટે તો તે જોડી શકાય છે અથવા નિર્માણ કરી શકાય છે, પરંતુ જો કોઈ વ્યક્તિના જીવનમાં ચારિત્ર હનન થાય અથવા સંસ્કાર બહાર જાય તો તે વ્યક્તિ નકામો થઈ જાય છે. સમાજ તેને સ્વીકારતો નથી અને તેની સંગત, સમજણ, સમાનતા, સુંદરતા વગેરે જો આ બધા ગુણો એ બત્રીસ લક્ષણ અંતર્ગત ગણવામાં આવે છે. તો આ બાબતે આપણે સંબંધોની સરવાણીમાં જોઈએ એક કાવ્ય. ગત સંપત્તિ ફરી મળી આવે, મળે ઘર બહાર, ગત ચારિત્ર ફરી ના મળે, કરો યજ્ઞ હજાર. પળ સાચવે અફળ જાય ના, ભલે હોય અંધાર. મોતી પરોવે જો વીજ ચમકારે, જીવનો બેડો પાર. ખુદ હંમેશા ભોગવે પીડા, ધીરજથી કરે વિચાર, સુખ કાજે સૌના સદાય, લે સૌની સંભાળ. ન બને દુશ્મન કોઈના કદી, ન રાખે વેર વ્યવહાર, ક્ષમતાથી વર્તે સદા, સુખી કરે સંસાર. સુરીલ સમજુ થઈ ફરે, છોડી મોટા અહંકાર, સહજ માનવતા ભેળવી, ભરે દિલની દરાર. હાલમાં માનવ માનવ વચ્ચે જે વેરઝેર ચાલી રહ્યું છે, કુસંબ ચાલી રહ્યો છે, જેનું મૂળ કારણ માનવતા લુપ્ત થવી છે. જેથી માનવ જીવન માટે માનવતા રાખવી જરૂરી છે. આજના સંબંધોની સરવાણીમાં આપણે માનવના ચારિત્ર વિશે જોયું. ફરી મળીશું આવતા અંકે. નમસ્કાર.
કવિ નટુભાઈ પરમાર ‘સુરીલ’ દ્વારા ચારિત્ર નિર્માણ અને માનવતા વિશે કાવ્ય મંડિત. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News, હું છું યશ ગુપ્તા. આજની ખાસ જાહેરાત કવિ શ્રી નટુભાઈ પરમાર ‘સુરીલ’ દ્વારા લખેલી 'સંબંધોની સરવાણી' લેખમાળાની એકસો અઢારમી કડી પર આધારિત છે, જેમાં તેમણે માનવતા અને ચારિત્ર નિર્માણ પર રસપ્રદ દ્રષ્ટિ અને કાવ્યાત્મક ઉલ્લેખ કર્યો છે. કવિ શ્રી નટુભાઈ પરમારે આ કાવ્યમાં માનવતા અને સમાજમાં ચાલતા અપરાધો અને વેરઝેર વિશે પ્રકાશ પાડતા કહ્યું છે કે, માનવે કેવી રીતે જીવવું જોઈએ? તેમણે આ કાવ્યમાં એનું મુખ્ય ઉદ્દેશ સ્વસ્થ સંબંધો અને સારું જીવન જીવવા માટે પ્રેરણા આપવાનું છે. કવિના શબ્દોમાં, ‘સહાયભૂત થવું એ માનવતા અને ભાવનાની મુક્તિનો શ્રેષ્ઠ ઉપાય છે, જે માનવજાતને પરસ્પર સહકાર અને પ્રેમના માર્ગદર્શન પર ગતિશીલ કરે છે." શ્રી નટુભાઈ પરમારના આ કાવ્યમાં ઘોર અપરાધ અને દ્રોહનો ઉલ્લેખ કરાયો છે, જેને દૂર કરવા માટે માનવતાને મહત્વ આપવાનો સંદેશ આપ્યો છે. કવિએ આ કાવ્યમાં એ પણ દર્શાવ્યું છે કે, સમાનતા એ એકતા એ અમૂલ્ય મકામ બનાવે છે, જે માનવજાત માટે એક અખંડિત અને શાંતિપૂર્ણ જીવનની આવશ્યકતા છે. આ કાવ્યમાં કવિ શ્રી નટુભાઈ પરમારના શબ્દોએ માનવતાનું મહત્વ અને લોકોનો લોકો વચ્ચે વધતી વેરઝેરની દરારને ભરી એક શાંતિપૂર્ણ અને ઉન્નત સમાજ માટે માર્ગદર્શન આપવાનું કાર્ય કર્યું છે. આ કાવ્ય એક સાચી પ્રેરણા છે, જે આપણે યાદ અપાવે છે કે માનવતા જ વિશ્વમાં શાંતિ અને સમરસતાના વિકાસ માટે શ્રેષ્ઠ ઉપાય છે. આધુનિક સમયમાં જ્યાં ટકરાવ અને દ્રોહ વધી રહ્યા છે, માનવતાનો પરિચય અને પ્રચાર વધુ મહત્વનો બની રહ્યો છે.